શ્રાવણ માસ નિમિત્તે છેલ્લો સોમવાર હોવાથી અતિ પ્રાચીન ગળતેશ્વર મંદીર પરિસરમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ગળતેશ્વર તાલુકાના ગળતેશ્વર મંદીર ખાતે આજ રોજ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાથી મંદિરમાં ભોળાનાથના દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આ મંદિરમાં શિવલિંગની નીચેથી ગળતી નદી પસાર થાય છે અને અતિ પ્રાચીન મંદિર હોવાથી ગુજરાત તથા દેશના ખૂણે ખૂણેથી લોકો દર્શન કરવા માટે આવે છે.
ક્યાંથી આવ્યા છો આપ?
हर हर महादेव। हम एमपी इटारसी से आए हुए हैं भगवान महादेव के दर्शन के लिए। ये आखिरी सोमवार है और गलतेश्वर महादेव का यहाँ पे बहुत महत्व सुना है। बाजू में बहती हुई पवित्र नदी है, इसके पवित्र दर्शन के लिए हम सब परिवार आए हुए हैं।
क्या नाम है आपका?
मैं संजय सोनी इटारसी से, अजय सोनी मेरा लड़का, मेरी वाइफ।
અને મંદિરમાં ભગવાનને બીલીપત્ર, ફૂલ, પાણી અર્પણ કરીને ધન્યતાઓ અનુભવે છે. આ મંદિરની પાસેથી મહીસાગર નદી પણ પસાર થાય છે, જેમાં સ્નાન કરીને ભગવાનના લોકો દર્શન કરે છે અને નદીમાં લોકો સ્વિમિંગ પુલ જેવો આનંદ પણ માણે છે. આ મંદિર માનવ મહેરામણ ઉમટી પડવાના કારણે અહીં આવતા લોકોને ધંધા રોજગાર પણ સારો થાય છે. જ્યાં જુઓ ત્યાં હર હર મહાદેવના નાળા સાથે લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી હતી.
હા, આજે જે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, આટલું બધું ભીડ છે, તમારે એ બાબતે શું કહેવા માગો છો?
એ એમ કે અમે એમ કહેવા માગીએ છીએ કે આ છેલ્લો સોમવાર છે ને, એટલે એમ કે દર્શન કરવા આવ્યા છીએ, તે બધા દરેકને અભિનંદન.
શું નામ છે આપનું?